ગુજરાત મુલ્કી સેવા રજાના નિયમો ભાગ નંબર એક. આને છે ને ગુજરાત મુલ્કી સેવા રજાના નિયમ છે ને એને એવી રીતે વંચાય કે ગુજરાત મુલ્કી સેવા રજાના નિયમો બે હજાર બે, તો આ રીતે આપણે યાદ રાખશું, બરાબર. ને બીજી વસ્તુ એ છે કે આના રજાના જે નિયમો જે છે એ અમલમાં ક્યારથી આવ્યા ને એ વસ્તુ આપણે યાદ રાખવી પડશે કે આ રજાના નિયમો જે છે ને એ પંદર અગિયાર બે હજાર બેના રોજ આનો અમલ કરવામાં આવ્યો. ત્યારબાદ નિયમ નંબર એક છે ને એ આપણને અમલ સૂચવે છે. નિયમ નંબર એકમાં શું આપેલું છે? તો કે અમલીકરણ આપેલું છે. નિયમ નંબર બે વ્યાપ્તિ આપે છે. વ્યાપ્તિ એટલે કે આ નિયમ છે એ કોને લાગુ પડી શકાય અને ગુજરાત સરકારમાં કઈ જગ્યાએ આપણે લાગુ પાડી શકીએ, એને વ્યાપ્તિ કહેવામાં આવે. નિયમ નંબર ત્રણ એવું કહે છે અર્થઘટન, અને આના અર્થઘટન કરવાની સંપૂર્ણ જે બાબત જે છે એ નાણાં વિભાગને સોંપેલી છે. એટલે કે એની અંતિમ સત્તા જે છે બરાબર આ નિયમને લઈને, રજાના નિયમને લઈને અંતિમ સત્તા છે એ કોની છે? તો કે નાણાં વિભાગની છે. કેમ કે અલ્ટિમેટલી તમે રજા પાડો છો તો એનો ડાયરેક્ટલી ઇફેક્ટ કેના ઉપર થશે? તમારા મની બેલેન્સ ઉપર, મીન્સ કે તમારા પગાર ઉપર થશે. ક્લિયર છે વસ્તુ? તો આ વસ્તુ યાદ રાખશું કે પગાર સાથે જોડાયેલો વિભાગ કયો છે? નાણાં વિભાગ. તો આમાં તમે થોડો ઘણો તમારા મગજનો ઇસ્તેમાલ કરીને તુક્કો પણ મારી શકો. ક્લિયર છે? તો યાદ રાખશું કે આ રજાના નિયમોનો જે લાસ્ટ ડિસિઝન જે છે, એટલે કે છેલ્લો અર્થઘટન જે છે એની રેગ્યુલેટિંગ છે એ કોના પાસે હશે? તો કે નાણાં વિભાગ પાસે હશે. નિયમ નંબર ચાર, છૂટછાટની સત્તા. આ નિયમ સમજીએ આપણે એક્ઝામ્પલ દ્વારા કે કોઈ વ્યક્તિ અનુચિત મુશ્કેલી થાય કોઈ વ્યક્તિને તો કારણ લખી નોંધ કરી, બરાબર છે, અને સરકારના નિષ્પક્ષ ન્યાયિક છૂટછાટ મેળવી શકે છે. હા, પરંતુ નાણાં વિભાગની પૂર્વ સંમતિ હોવી જોઈએ. મીન્સ કે માની લ્યો કે તમારે કોઈ પણ જાતની છૂટછાટ જોઈએ છે, બરાબર, તો તમે ડાયરેક્ટ તમારા ઉપરના જે સક્ષમ અધિકારી જે છે એના થ્રુ નાણાં વિભાગને પૂર્વ મંજૂરી લઈ અને અમુક પ્રકારની છૂટછાટ છે તમે મેળવી શકો છો. નિયમ નંબર પાંચ, કરારની ન્યાયિક ક્ષમતા. કરારની શરતો આપી છે, તમે કોઈ કરારથી જોડાયેલા હો તો એ કરારની શરતો, બરાબર છે, એની સાથે જોડાયેલી છે. નિયમ નંબર છ, રજાની માંગણી. નિયમ નંબર સાત, સત્તા વાપરવા બાબતે પરિશિષ્ટ એકમાં જે બતાવ્યું છે, બરાબર, યાદ રાખજો, પરિશિષ્ટ કેટલામાં આવશે? પરિશિષ્ટ એક. અને નિયમ નંબર સાત, સત્તા વાપરવા બાબતે તમે કઈ જગ્યાએ તમારા સત્તા છે એનો ઉપયોગ કરી શકો છો. નિયમ નંબર આઠ, કોઈ ખાસ છૂટછાટ મળે તો કયા કારણોસર તે ઓડિટ ઓફિસરને તમારે જાણ કરવી પડશે કે આ મને છૂટછાટ મળેલી છે આ બાબતે. એ તમારા ઓડિટ ઓફિસર જે હોય, બરાબર છે, એને તમારે નાણાં વિભાગમાં તમારે એને વસ્તુને જાણ કરવી પડશે. નિયમ નંબર નવ યાદ રાખશો, આ ત્રણે ત્રણ વસ્તુ પૂછાઈ ગયેલી છે કે નિયમ નંબર નવ એકતાલીસ શું કહે છે? તો કે રજા. નવ બેતાલીસ રજાના પગાર બાબતે માહિતી, અને નવ પચાસ છે એ મહિનો કોને કહેવાય? આપણે અંગ્રેજી મહિના પ્રમાણે અહીંયા કેલ્ક્યુલેશન કરીએ છીએ, બરાબર છે, આ વસ્તુ યાદ રાખશો. નિયમ નંબર દસ છે, રજા હક તરીકે માગી ન શકાય, આ વસ્તુ યાદ રાખજો. હા, રજા તમને મળે છે, પણ તમે એમ કહો કે સાહેબ હવે આ મહિનાની મારી પાસે છ રજા વધી છે ને મારે ભોગવવી છે, તો એવી રીતે તમને ન મળે. રજા છે કોઈ દિવસ હક સ્વરૂપે તમે માગી શકતા નથી. રજા તમને આપે છે એ તમારી સવલત છે, બરાબર છે, પણ રજા તમે હક સ્વરૂપે માગી શકતા નથી, આ યાદ રાખજો.
નિયમ નંબર બાર, લઘુમત સંખ્યા. નિયમ નંબર તેર, એકસો વીસ દિવસથી ઓછી રજા ઉપર હોય કોઈ વ્યક્તિ તો તેનો ચાર્જ છે ને કચેરીના કર્મચારીને જ આપવો. મીન્સ કે એનો ઇન્ચાર્જ કોણ બનશે? તો કે એના જ ડિપાર્ટમેન્ટનો વ્યક્તિ બનશે. હવે કોઈ વ્યક્તિ એકસો વીસ દિવસથી વધારે રજા ઉપર જાય છે ઉદાહરણ તરીકે, તો એના સિવાયના ડિપાર્ટમેન્ટનો વ્યક્તિ જે છે સક્ષમ અધિકારી, બરાબર છે, એને તમે ઇન્ચાર્જમાં સોંપી શકો. ઉદાહરણ તરીકે એવું સમજીએ કે મોરબી જે છે, તો મોરબી જિલ્લાનો કોઈ એક વ્યક્તિ છે, બરાબર, સરકારી કર્મચારી, એ અહીંયા ઉદાહરણ સ્વરૂપે આપણે લઈએ છીએ કે એકસો વીસ દિવસથી ઓછી રજા ઉપર છે, તો એના જ ડિપાર્ટમેન્ટ જે છે, બરાબર છે, તો એનો વ્યક્તિ છે ઇન્ચાર્જ બનશે. નહીંતર ફરીથી જામનગરનો છે અથવા તો ભાવનગરનો જે કોઈ વ્યક્તિ છે એને શું કરવું પડશે? તો કે ઇન્ચાર્જમાં મોકલવામાં આવશે. ક્લિયર છે આ વસ્તુ? તો આ ભાગ નંબર તેરમાં આપેલું છે, એટલે કે નિયમ તેર. નિયમ ચૌદ, રજા એક પ્રકારમાંથી બીજા પ્રકારમાં રૂપાંતરણની પ્રક્રિયા. તમારી રજા જે છે, બરાબર છે, એ તમે રજા એક પ્રકારમાંથી બીજા પ્રકારમાં કઈ રીતે રૂપાંતર, ઘણી બધી રજાઓ આપણને મળતી હોય છે, બરાબર છે, તો એક પ્રકારની રજામાંથી બીજા પ્રકારની રજામાં કઈ રીતે રૂપાંતર થાય એ ચૌદ નંબરના નિયમમાં આપણે જોશું. નિયમ નંબર પંદર, અન્ય રજા સાથેનું એનું સંયોજન. આ ખાસ વસ્તુ યાદ રાખશું, ચૌદ અને પંદર. હા, એક વિધાનમાં એ લખેલું છે કે રજા હક તરીકે માગી હોય ત્યારે રજાનું રૂપાંતરણ ન થાય. યાદ રાખવું, રજા હક સ્વરૂપે માગી હોય ને ત્યારે રૂપાંતરણ ન થાય, બટ રજા તમે હક સ્વરૂપે ક્યારેય માગી શકતા નથી, આ પણ યાદ રાખજો. કર્મચારીને કેટલી મહત્તમ મુદત સુધી સળંગ રજા મંજૂર થાય? પાંચ વર્ષ સુધી. પાંચ વર્ષથી વધારે રજા મંજૂર થાય નહીં, નિયમ નંબર સોળમાં કીધેલું છે. ફરજ ઉપર હાજર થવાની પરવાનગી ક્યારે ન આપી શકાય? હા, ઉદાહરણ તરીકે ધારી લ્યો કે તમે ત્રીસ દિવસની રજા ઉપર ગયા, મહિના દિવસની, હજી તમારે રજા ભોગવવી છે, પણ તમને એમ થાય છે, મન સંકોચાય છે કે હવે આપણને રજા આપશે કે નહીં આપે. હવે એકત્રીસમા દિવસે તમે હાજર થાવ છો એક દિવસ પૂરતા અને ફરીથી પાછા તમે રજા ઉપર ઉતરો છો, તો આવું કોઈ પણ પ્રકારે પ્રણાલિકા હાલશે નહીં. એનો અર્થ એવો થયો કે તમે ફક્ત અને ફક્ત એક મહિનો રજા આપશો, બરાબર, પછી તમે પાછા હાજર થાવ છો અને પછી પાછી રજા મૂકો તો એ હળંગ રજામાં કેલ્ક્યુલેશન થશે, એ રજા તમને પરવાનગી આપી શકશે નહીં. આ નિયમ નંબર સત્તર. હવે નિયોજક એટલે શું થાય અને સક્ષમ અધિકારી એટલે શું થાય, આ એક મુદ્દો છે, આપણે સમજી લઈએ અને પછી આપણે નિયમ નંબર વીસ તરફ જઈએ. જો રાજ્યેતર એટલે કે ગુજરાત રાજ્યની રાજ્યની બહાર તમને નિમેલા છે સરકારી અધિકારી, તમે છો કોના? તો કે ગુજરાત ગવર્મેન્ટના કર્મચારી, પણ તમારા કામ સાથે કંઈક બીજું ક્ષેત્ર જોડાયેલું, એના પરિણામે તમને અલગ રાજ્યમાં બીજા રાજ્યમાં ટ્રાન્સફર કરેલા છે, મૂકેલા છે. હવે ત્યાં છો તમે એટલે કે રાજ્યેતર પ્રક્રિયા થઈ. રાજ્યેતર પ્રક્રિયામાં જો તમારે એકસો વીસ દિવસથી ઓછી રજા જોતી હોય, સમજજો વસ્તુ, રાજ્યેતર પ્રક્રિયામાં એકસો વીસ દિવસથી ઓછી રજા જોતી હોય તો તમારે તમારા નિયોજક એટલે કે ગુજરાત રાજ્ય જે તે રાજ્યમાં નિયમ નિમેલો જે નિયોજક છે એને તમારે લેખિતમાં જાણ કરવી પડશે રજા મંજૂરી માટે. હવે પ્રશ્ન બીજો, રાજ્યેતરમાં જ એટલે કે રાજ્યની બહાર તમને નિમેલા છે અને તમારે એકસો વીસ દિવસથી વધારે રજાની જરૂરત છે, તો તમારે તમારા સક્ષમ અધિકારીને વાત કરવી પડશે. તો નિયોજક અને સક્ષમ અધિકારી, આ વસ્તુ અહીંયા યાદ રાખશો. નિયમ નંબર વીસ, રજામાં તે રોજગારી કે નોકરી સ્વીકારી શકે નહીં. આ વસ્તુ યાદ રાખજો. માની લો હું રજા ઉપર હોય કોઈ વ્યક્તિ અને એ રજામાં કોઈ પણ પ્રકારનું કાર્ય કરે છે, પૈસા કમાય છે, બરાબર, તો એ કરી શકે નહીં, રોજગારી ન કરી શકે, કેમ કે એનો ઓલરેડી પગાર જે છે એ ગવર્મેન્ટ ચૂકવે છે, ચાલુ છે, તો એ ચાલુ પગારનો કર્મચારી કહેવાય. આ વસ્તુ આપણે યાદ રાખશું. હા, કોઈ સાહિત્યિક પ્રકારની કોઈ રોજગારી કરતો હોય, સાહિત્યિકમાં કોઈ પણ કામ કરતો હોય, તો એ મંજૂરી સાથે સાહિત્યિક પ્રકારનું કામ જે છે એ પોતે કરી શકે છે, એમાં કોઈ પણ જાતનો કોઈ પ્રશ્ન ઉદ્ભવતો નથી. તો આ રજાના વીસ નિયમો, જો કે આના પછી આપણે હજી એક લેક્ચરમાં શીખશું, આના પછી બે લેક્ચર આવશે રજાના નિયમોનો, બરાબર છે. અહીંયા એકથી વીસ નિયમો જે છે એને સમજાવવાની કોશિશ કરી છે, બરાબર છે. આ તો આ એકથી વીસ નિયમો આપણે યાદ રાખશું. Thank you, આભાર. નેક્સ્ટ લેક્ચરમાં પાછા મળીએ છીએ.